જય માતાજી, જય કુળદેવી મા. માતાજીનો ગરબો ખૂબ જ સુંદર નીચે લખીને આપેલો છે, તો જરૂરથી સાંભળજો. જય માતાજી. મંદિર વચ્ચે ઊભી તી મારી માના ગુણ લગાતી તી, દર્શન આપો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી તી મારી માના ગુણ લગાતી તી, દર્શન આપો ને રે મારી માવડી. માળીડા વીર આવે છે, માના ગજરા લાવે છે, ગજરા પહેરો ને મારી માવડી. માળીડા વીર આવે છે, મારી માના ગજરા લાવે છે, ગજરા પહેરો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી તી મારી માનું મુખડું જોતી તી, દર્શન આપો ને મારી માવડી. જોશીડા વીર આવે છે, મારી માની ચૂંદડી લાવે છે, ચૂંદડી ઓઢો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી તી મારી માના ગુણ લગાતી તી, દર્શન આપો ને મારી માવડી. સોનીડા વીર આવે છે, મારી માની નથડી લાવે છે, નથડી પહેરો ને મારી માવડી. કુંભારી વીરા આવે છે, માના ગરબા લાવે છે, ગરબે રમો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી તી મારી માના ગુણ લગાતી તી, દર્શન આપો ને મારી માવડી. મણિયારા વીર આવે છે, મારી માના ચૂડલા લાવે છે, ચૂડલો પહેરો ને મારી માવડી. ભક્તો માના આવે છે, મારી માના ગરબા ગવડાવે છે, ગરબે રમો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી તી મારી માના ગુણ લગાતી તી, દર્શન આપો ને મારી માવડી.